મારું નામ આનંદભાઈ દેહાભાઈ સારીખડા પરમાર, ગામ દાડમાં પૂતળિયા. હવે બનાવ એવો બનેલો છે, મારો છોકરો અહીંયા હીરામાં કામ કરવા આવતો ને હીરામાં કારખાને નક્કી કરવા આવ્યો હતો બેસવા, હીરા ઘસવા. અને અચાનક મેહુલ ખોડાભાઈ હેલૈયા, ગામ દાડમાં, અન્ય 3થી 4 જણાને લઈ અને અચાનક પોતાને અગાઉથી બોલાચાલી થયેલ એનું મન દુઃખ લાગી અને અત્યારે બે રહેમીથી મારા છોકરાને અત્યારે શરીરના ઘા મારી દીધા છે. ગળું ફાડી નાખ્યું છે. ત્યાર પછી હૃદયની બાજુમાં એ માર્યું છે, ડાબા જમણી બાજુ બરાબર, હાથમાં આયા માર્યો છે, કોણીની બાજુમાં હાથમાં ફાડી નાખ્યું છે, બે હાથમાં સરિયું મારી દીધી છે અને બે હાલત બે રહેમીથી ઘા માર્યા છે. અચાનક બાજુવાળાનો મારામાં ફોન આવ્યો એટલે તાત્કાલિક અમે ત્યાં બાજુમાં જ હતા, એટલે અમે બકાલું લેવા ગયા હતા અને એ હીરાના કારખાને નક્કી કરવા ગયો હતો. એ ગલીની અંદર એને તાત્કાલિક બોલાવે એટલે અમે ત્યાં ગયા એટલે બે રહેમીથી માર્યો હતો. એટલે અમે 108ને ફોન કર્યો. મારવામાં 3-4 જણા હતા, પણ મેહુલ મુખ્ય હતો. મેન ઘા એને માર્યો હતો પેલા ગળા. મેહુલ ખોડાભાઈ હેલિયા, કામ ગાવડકાવાળા. અને એની હારે એક કાટિયો કરીને હતો અને એક મુસલમાનનો છોકરો હતો. એને બેને ઓળખું, બીજા બે છે એને નથી ઓળખતો, અજાણી વ્યક્તિ.